પોરબંદરથી તમે સમજો તો ગલ્ફની અંદરમાં જાય છે, મોસ્ટ ઓફ ચાઇનાની અંદરમાં પહેલા જતી, હમણાં તો ખ્યાલ નથી ભાઈ, યુરોપમાં જાય છે, અમેરિકા જાય છે, ઘણા ઘણા સેન્ટરોની અંદરમાં જાય છે.
મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર અને નવી જ એક્સપ્લોર માહિતી સાથે. અમારી હાથમાં છે મચ્છી. તો ખાસ કરીને અમે આવી ગયા છીએ પોરબંદરની અંદર મચ્છી માર્કેટની અંદર, અને ખાસ જેને કહેવાય કે ખૂબ જ પ્રખ્યાત છે પોરબંદરની મચ્છી માર્કેટ. જ્યારે પોરબંદરનું નામ આવે ત્યારે મચ્છીની વાત આવે જ, ત્યારે ખાસ આ વિડીયો જોવાનું ચૂકતા નહીં. ને મારા હાથમાં જે છે આ મચ્છી કેટલી, 7 કિલોની સુરમાઈ છે, કિંગફિશ છે અને ખૂબ જ આનું મહત્વ હોય છે મચ્છીની અંદર, ખૂબ જ પ્રખ્યાત છે. તો ખાસ કરીને આ વિડીયો જોવાનું ચૂકતા નહીં, અને જો વિડીયોમાં જો મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવી આવી મચ્છી અમે તમને ઘણી બધી બતાવવાના છીએ અને મચ્છીની વેરાયટીઓ બતાવવાના છીએ. મિત્રો, જ્યારે વાત કરીએ ખાસ આપણે પોરબંદરની, તો પોરબંદરની અંદર જે ફિશ છે, જે મચ્છી છે, એ ખૂબ જ પ્રખ્યાત હોય છે. અને ખાસ કરીને અમે અત્યારે આવી ગયા છે પોરબંદરની અંદર ફિશ માર્કેટની અંદર, જે ખૂબ જ પ્રખ્યાત છે અને અહીંની જે જેને કહેવાય કે વિખ્યાત છે, અને અલગ અલગ પ્રકારની જે મચ્છીઓની માર્કેટ જે સવારે છે એ ભરાતી હોય છે. અને ખાસ આજે આપણે એ એક્સપ્લોર કરીશું અને જોશું કે કેવા પ્રકારની મચ્છીઓ જે પોરબંદર છે ત્યાં મળે છે. જે તમે આ માર્કેટ જોઈ રહ્યા છો, જે પોરબંદરની જે ફિશ માર્કેટ છે, જે તમે જોઈ રહ્યા છો કે અલગ અલગ પ્રકારની ઘણી બધી મચ્છીઓ જે છે અહીંયા માર્કેટમાં સવારે સવારે જે વેચાવા માટે આવી જતી હોય છે. અને આ જેને કહેવાય છે કે હોલસેલ માર્કેટ હોય છે. જે તમે આ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, જો તમને માણસોનું ક્રાઉડ બતાશે, જે આ જો અલગ અલગ પ્રકારની મચ્છીઓ છે એ તમને અહીંયા જોવા મળશે. જુઓ, આ જે છે એ અલગ અલગ પ્રકારની મચ્છીઓ છે અને જે અલગ અલગ પ્રકારના જે કેકડાઓ જેને કહેવાય છે કરચલા, એ કરચલા તમને અહીંયા જોવા મળશે. અને આ જે છે પોરબંદરની મચ્છી માર્કેટ છે, જે અમે તમને દ્રશ્યો બતાવી રહ્યા છીએ, જે અલગ અલગ પ્રકારના જે જો તમે જોઈ રહ્યા છો. જો તમે મચ્છી ખાવાના જો શોખીન છો અને જો પોરબંદર આવો તો ખાસ કરીને આ માર્કેટની મુલાકાત લેજો. જો અહીંયા અલગ અલગ પ્રકારની જે મચ્છીઓ છે એ તમને જોવા મળી જશે. જો આ જોવો છો, ઘણી બધી મોટી મચ્છી છે, બરાબર છે. અને અહીંયા જે છે લાઈવ આ જે મચ્છી મળતી હોય છે, જે ઝીંગા પણ અહીંયા મળતા હોય છે, જે તમે જોવો છો અલગ અલગ પ્રકારની માર્કેટ છે. અને જો તમે શોખીન હોવ તો અહીંયા આવી શકો છો. જો આ જે છે કરચલા છે, થોડા મોટા મોટા છે, જો તમે જોવો છો ઝીંગા. અને આ એક વસ્તુ છે, આ શું છે? આ
એ ઈંડા, ઈંડા ખાગીના.
કેના? મચ્છીના ઈંડા.
મચ્છીના.
મચ્છીના ઈંડા, એનો શું ભાવ હોય છે?
એના અત્યારે તો 400 રૂપિયા છે, તો 800-900 રૂપિયા ભાવ હતો, 400 રૂપિયા.
કેટલા કિલોનો ભાવ હોય છે?
આ કિલ્લાનો ભાવ હોય 800-900 રૂપિયા.
800-900 રૂપિયા. જો મિત્રો, આજે તમે જોઈ રહ્યા છો જે મચ્છીના ઈંડા છે, એક પ્રકારે આપણે વાત તો સાંભળી હતી, પણ આજે જોઈ તે તો ખાસ કરીને 800 થી 900 રૂપિયા કિલો એનો ભાવ હોય છે. અને જે આખી આ તમે માર્કેટ જે જોવો છો એ આખી મચ્છી માર્કેટ છે. અને અહીંયા સવાર સવાર સવારના પોરમાં ખૂબ જ ક્રાઉડ હોય છે અને લોકો જે એનો હમણાં ભાવ પૂછશું. આ ભાઈ કે છે કેકડાનો ભાવ, એ ભાવ આપણે પૂછશું. જો તમે અત્યારે જે જોઈ રહ્યા છો કે ખૂબ જ મોટા પ્રમાણમાં જો અહીંયા ઢગલા મોઢે મચ્છીઓ છે, જુઓ તમે જે જોઈ રહ્યા છો. અને જે લોકો છે એ આવી જતા હોય. તમે ક્યાં અહીંના જ છો?
હા, હું આઈનો જ છું.
લેવા આવી જાઓ છો? દરરોજ આવો છો કે ક્યારેક ક્યારેક?
બુધવાર ને રવિવારે અહીંયા હરાજી ભરાય છે, ત્યારબાદ અમે આવી છે.
હા, ક્યારે આવો છો? કેવું લાગે છે અહીંયા?
બહુ સરસ લાગે છે.
અને ભાવમાં કયો તો?
સ્વતંત્ર ભાવ છે, જેવું અનુકૂળ આવે એવું અમે લઈ છીએ.
અને તમારી ફેવરિટ મચ્છી કઈ છે?
મારી ફેવરિટ મગ, આપણે ખાંડવું.
ખાંડવું મજા આવે છે ખાવાની?
ખાંડવું. બહુ બહુ આનંદ આવે ખાવા.
શું નામ?
મારું નામ છે કિરણ જેઠવા.
આ હતા કિરણભાઈ આપણી સાથે અને એણે આપણને માહિતી આપી. એ પણ અહીંયા લેવા માટે આવી જાય. એવા તો અહીંયા ઘણા બધા મચ્છી લવરો હોય છે, જે તમે જોઈ રહ્યા છો કે અલગ અલગ પ્રકારની મચ્છીઓ છે એ અહીંયા તમને મળી જતી હોય છે. જેવો તમે જે જોવો છો. અને ખાસ તમે જો શોખીન હોવ તો અહીંયા આવી શકો છો મચ્છી લેવા માટે. જુઓ જે અલગ અલગ પ્રકારની મચ્છીઓ છે એ અહીંયા મળશે. તો એવી બધી મચ્છી તો અહીંયા ઘણી બધી છે. હજી તમે કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા રહેજો, અમે તમને બતાવીશું કે કેવા કેવા પ્રકારની મચ્છીઓ છે. જુઓ તો અહીંયા તમે જોઈ શકો છો કે વિપુલ પ્રમાણમાં જેને કહેવાય કે મચ્છીઓ છે. જુઓ કેટલી બધી પડી છે જે તમે જોવો છો. અને અહીંયા તે જોવો છો એ કેટલી મચ્છી છે. જુઓ તમે, જુઓ આ રીતે. એટલે ખાસ કરીને અહીંયા આગળ જે કહેવાય કે ખૂબ જ ક્રાઉડ હોય છે સવાર સવારના પહોરમાં, જે તમે જુઓ છો. અને આ રીતે પણ એક મચ્છી છે, કઈ મચ્છી છે એ નથી ખબર. હે બેન, આ કઈ છે? વરાળું. જો આ એક વરાળું મચ્છી છે જે આપણે ટીવીમાં જોતા હશું. અને અહીંયા આજે આ ઈ વેચાય છે. અને આ ઈ છે આવડિયા મિસાઇલ. જો આ મિસાઇલ નામની મચ્છી. જો આ પ્રકારે અહીંયા અલગ અલગ પ્રકારની જે મચ્છી કોઈ દી તમે નથી જોઈ, અહીંયા તમને પોરબંદરના જે મચ્છી માર્કેટ છે ત્યાં આગળ તમને જોવા મળશે. જુઓ, અને અહીંયા ખાસ જેને કહેવાય કે ક્રાઉડ હોય છે, જે ક્રાઉડ તમે અહીંયા જોઈ શકો છો. અને આ એક મચ્છી છે એ તમે જોવો છો, સાપ જેવી મચ્છી છે. આ કઈ છે? હા, સાપ જેવી વામ, વામ. આ વામ મચ્છી છે. જુઓ જે ભાવનગર, હા ગુજરાતી, ગુજરાતી. જો આ અહીંની જે છે વિશાળ માર્કેટ છે. જુઓ જો અહીંયા તે મચ્છી છે એ ખૂબ જ મોટા પ્રમાણની અંદર મચ્છીઓ છે જે તમે જોઈ રહ્યા છો. જો કવડી મોટી મોટી મચ્છી છે જુઓ. અને અહીંયા માર્કેટ છે એ આવી રીતે દરરોજ હરાજીની માર્કેટ અહીંયા ભરાતી હોય છે. જો કેટલી મચ્છી છે.
વિપુલ પ્રમાણમાં એટલી બધી મચ્છીઓ છે કે જેની કોઈ વાત ન પૂછો. હજી હું તમને આગળ એ ઘણું બધું તમને બતાવીશ. અને ખાસ કરીને જે કહેવાય કે આ મચ્છી માર્કેટ જે છે એ ખૂબ જ પ્રખ્યાત છે. યુટ્યુબની અંદર કે ગૂગલની અંદર તમે સર્ચ કરશો તો તમને મળી રહેશે. અને આ રીતે જે અહીંયા હોલસેલનો માલ હોય છે એ પણ અહીંથી સપ્લાય થતો હોય છે, જે તમે જોવો છો. અને આવી રીતે જે બધા લોકો છે એ હોલસેલમાં મચ્છી લેવા માટે બેઠા હોય છે અને વેચવા માટે અહીંના વેપારીઓ પણ હોય છે, જે તમે જોઈ શકો છો કે આ જે છે એ પોરબંદરની જે મચ્છી માર્કેટ છે અને ખૂબ જ જેને કહેવાય કે પ્રખ્યાત છે, સમજ્યા? અને ખાસ કરીને અહીંના જે વેપારી પણ હોય છે અને મચ્છીઓ વેચતા હોય છે. અને ખાસ કરીને અહીંના જે લોકો અને જે જોવો જે કરચલાઓ પણ અહીંયા હોય છે. જે ફિશ માર્કેટ બતાવી, પોરબંદરની ફિશ માર્કેટ હતી. અને તમે જે જોઈ જે અલગ અલગ પ્રકારની જે ફિશ છે કે જે તમે જોઈ રહ્યા છો, જે કરચલા છે અને લોકો જે સવાર સવારના પોરની અંદર જે આવી જતા હોય અને તમને જે વિશેષ વસ્તુઓ અમે તમને બતાવી જે તમે જોઈ. તો અહીંયા ઘણી બધી પ્રકારની આ જે બધી વસ્તુઓ છે જે અહીંયા આગળ અલગ અલગ પ્રકારની મચ્છીઓ અહીંયા આગળ જે તમને છે જોવા મળતી હોય છે, જે તમે જોઈ રહ્યા છો એ અલગ અલગ પ્રકારની ઘણી બધી મચ્છીઓ જે છે. અને લોકોનું જે ક્રાઉડ હોય છે એ પણ ખૂબ જ હોય છે અહીંયા, જે તમે જોવો છો કે અલગ અલગ પ્રકારની જે મચ્છીઓ છે. અને આ માર્કેટ ખૂબ જ મોટી છે, જો એક્સપ્લોર કરવામાં જઈએ ને તો અહીંયા આખો દિવસ નીકળી જાય, બરાબર છે. અને અમારે બીજો એક વિડીયો પણ અહીંયા બનાવવા જવાનો હતો, જે તમે જોવો છો આ માર્કેટ જો અલગ અલગ પ્રકારની હોય છે, કેકડા હોય છે, મચ્છી હોય છે, જો તે તમે જોઈ રહ્યા છો અલગ અલગ પ્રકારની મચ્છીઓ અહીંયા વેચાય છે જો. અને અહીંયા સવાર સવારમાં જે માર્કેટ છે એ લાગી જતી હોય. આમે છે ઓલી બાજુ મેં તમને બતાવી એ આખી આ પોરબંદરની જે કહેવાય કે પ્રખ્યાત જે માર્કેટ છે અને દરેક પ્રકારની જે મચ્છીઓ છે એ વેચાતી હોય. જો તમે આ મચ્છી પણ જોઈ શકો છો, અલગ પ્રકારની. બેન, આ કઈ મચ્છી છે?
બુર બુર.
બુડ.
હા.
જો બુડ કેવી મોટી મચ્છી છે તમે જોશો. આવું તો તમને ઘણી જગ્યાએ નહીં. એટલે ખાસ કરીને જે પોરબંદર છે એ દરિયાઈ કાંઠો વિસ્તાર છે ને અહીંયા મચ્છીની જે છે આપલે ખૂબ જ થતી હોય છે. અને આ જે મચ્છી છે એ તમે અલગ પ્રકારની જો પતંગ ટાઈપની આખી આપણે ડિસ્કવરીમાં છે કે ન્યૂઝ ચેનલમાં છે જોતા હોય છે, પણ ખાસ કરીને અહીંયા આગળ તમને આવી બધી લાઈવ મચ્છીઓ જોવા મળે છે. જો તો તમે આ જે જોઈ એ પોરબંદરની માર્કેટ હતી અને અલગ અલગ પ્રકારની જે મચ્છીઓ છે અહીંયા વેપાર થતો હોય છે, જે તમે જુઓ છો. અને જે મચ્છીના જે લોકો લવર્સ હોય છે એ લોકો આવી જતા હોય છે. તો ખાસ કરીને જો તમે પોરબંદર આવો તો આ મચ્છી માર્કેટની મુલાકાત જરૂરથી. એ શું નામ તમારું?
કિરીટ.
કિરીટભાઈ, આ આપણે હમણાં મચ્છી જોઈ એ કવડી ને કેટલા કિલોની?
એ 7 કિલોની છે.
અને આમ અંદાજે એની કિંમત હશે માર્કેટમાં તો કેવડી હશે?
800 રૂપિયા.
800 રૂપિયા કિલોના ને પણ?
હા, કિલોના.
હા, એટલે આખી મચ્છી કેટલાની થતી હોય
3500, 2000, અરે 4000.
4000ની. તો મિત્રો, આ જે હતા ભાઈ અને આપણે જે મચ્છી જોઈ એ એમની જ હતી અને ખૂબ જ મોટી વિશાળ મચ્છી છે આ. મિત્રો, જ્યારે મચ્છીની વાત કરીએ ત્યારે પોરબંદરનું વાત આવે જ, ત્યારે આજે ખાસ કરીને અમે જે પોરબંદરની ફિશ માર્કેટ જે સવારની અંદર જે હોલસેલ માર્કેટ હોય છે ત્યાં અમે આવી ગયા છીએ. અને ખાસ કરીને અગાઉ મેં જેમ વિડીયોની અંદર જોયું કે અલગ અલગ પ્રકારની મચ્છીઓ છે તે અહીંયા આવી જાય છે. તો ખાસ કરીને આપણી સાથે જે મચ્છીના વેપારી છે તેની હારે આપણે થોડી માહિતી લેશું કે અહીંયા કેવા કેવા પ્રકારની મચ્છીઓ મળે છે, કેવી મળે છે. શું નામ છે આપનું?
મારું નામ અખિલભાઈ સાટી છે.
અખિલભાઈ, હવે જ્યારે આપણે વાત કરીએ તો અહીંયા આગળ કેવી કેવી આપને ત્યાં મચ્છી મળે છે?
અહીંયા ઘણી બધી વેરાયટીની મચ્છી મળે છે, જેમ કે મોટી મચ્છી મળે છે, નાની મચ્છી મળે છે, દરિયાઈ મચ્છી મળે છે, મીઠા પાણીની મળે છે, વધારે પૂરતી સી ફિશ મળે છે, દરિયાઈ વધારે હોય છે. અને ક્વોલિટીમાં તમે વાત કરો તો અહીંયા એક નંબર ફર્સ્ટ ક્લાસ ક્વોલિટીનો માલ છે. પોરબંદરનો માલ તમે સમજો ને તો ઓલ અરાઉન્ડ ઇન્ડિયાની અંદર પણ સપ્લાય થાય છે અને આઉટ ઓફ ઇન્ડિયા પણ એટલો સપ્લાય થાય છે. ઘણી એક્સપોર્ટર્સ કંપની પણ છે, ડોમેસ્ટિક કંપની પણ છે પોરબંદરની અંદરમાં.
એટલે આમ વાત કરીએ તો કયા કયા દેશમાં જાય છે?
પોરબંદરથી તમે સમજો તો ગલ્ફની અંદરમાં જાય છે, મોસ્ટ ઓફ ચાઇનાની અંદરમાં પહેલા જતી, હમણાં તો ખ્યાલ નથી, ભાઈ યુરોપમાં જાય છે, અમેરિકા જાય છે, ઘણા ઘણા સેન્ટરોની અંદરમાં જાય છે.
અને અલ્તાફભાઈ, હવે જ્યારે વાત કરીએ કે તમે કઈ કઈ પ્રકારની મચ્છી વેચો છો અને તમારી મચ્છી ઓલ ઓવર અત્યારે જે વિડીયો અમારો જોયો છે પૂરા ગુજરાતની અંદર ચાલે છે વિડીયો, બરાબર છે? તો કઈ રીતની મચ્છી આપો છો અને કેવી કેવી મચ્છી વેચો છો અને તમારી જો મચ્છી લેવા માટે કોન્ટેક્ટ કરવો હોય ગુજરાતમાંથી તો કઈ રીતે વેપારીઓ કરી શકે?
અમારું કામકાજ ડોમેસ્ટિક છે, અમે જસ્ટ ઇન્ડિયા પૂરતું સપ્લાય કરીએ છીએ, એક્સપોર્ટનું કામ નથી. ઇન્ડિયાની અંદરમાં અમારું કામકાજ છે સુરમાઈ ફિશનું છે, જે કિંગ ફિશ કહેવાય છે, બાકી પાપલેટ છે, બ્લેક પાપલેટ છે, ઝીંગા છે, ક્રેબ છે, અફનુસ માહી માહી, ટુના, રાની ફિશ, આયલા, મલબારી બાંગડા, પારવા, ફાસા, કાલા બાંગડા, ઘણી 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 પ્રકારની જે મચ્છી આપણે ઓલ ઇન્ડિયા ડોમેસ્ટિક ઇન્ડિયાની અંદરમાં આપણે બધામાં આપણે સપ્લાય કરીએ જ છીએ. અને તમને કોન્ટેક્ટ કરવો હોય તો પોરબંદર ફિશ માર્કેટની અંદરમાં કોઈને પણ પૂછવાનું અખિલભાઈ સાટી અથવા તો અલ્તાફભાઈ સાટી, મારા મોટા ભાઈ અલ્તાફભાઈ. અને મારા કોન્ટેક્ટ નંબર છે, નોટ કરી લેજો, 8758158816. મારી ફર્મનું નામ છે સાટી સી ફૂડ. અને તમે ફિશ માર્કેટમાં કરો તો હરાજીવાળી બજારની અંદરમાં કોઈને પૂછવાનું, મળી જશે કોન્ટેક્ટ તમને.
તો મિત્રો, આ હતા અલ્તાફભાઈ સાટી. અને પોરબંદરની અંદર ખાસ જો તમે મચ્છીના વેપારી છો, ગુજરાતની અંદર અલગ અલગ શહેરોની અંદર જો મચ્છીનો વ્યવસાય સાથે જોડાયેલા છે, તો ખાસ કરીને જો તમારે અલ્તાફભાઈ સાટીનો કોન્ટેક્ટ કરવો હોય તો તમે કરી શકો છો અને તમને અહીંયા રિઝનેબલ ભાવે પ્લસ સારી સર્વિસ સાથે તમને મચ્છી મળી રહેશે. તો ખાસ વિડીયોની અંદર આગળ બન્યા રહેજો, હજી અમે તમને આખી માર્કેટ બતાવવાના છીએ. આ તો અલ્તાફભાઈ સાટી હતા અને ખાસ કરીને જે વેપારી મિત્રો માટે અને અમારા મિત્ર હતા એટલે ખાસ અમે આ એમનું વિશેષ ઇન્ટરવ્યુ કર્યું છે અને ખાસ એમનો કોન્ટેક્ટ કરજો. જો તમને વિડીયોમાં મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.
જાહિદભાઈનો આભાર, ખૂબ સારું.
શાહિદભાઈનો અમે આભાર માનીએ છીએ કે તે અહીંયા આવ્યા, અમારી મુલાકાત કરી. Thank you.
અલ્તાફભાઈને આપણે વાત કરી. હવે આ જે છે એની દુકાન છે. ખાસ કરીને અલ્તાફભાઈ, આ જે મચ્છી છે એ કઈ છે?
એ ટુના ફિશ છે અને આપણે સાઉથ ઇન્ડિયન ભાષામાં કેરાચુરા કહેવામાં આવે છે, અંગ્રેજીમાં ટુના કહે છે અને અહીંયા આપણે શેરવો કહે છે.
શેરવા. જો તમે મચ્છી કવડી મોટી, અને ખાસ કરીને આ મચ્છી તો અમારે અહીંયા ભાવનગર અથવા એ બાજુ કઈ નથી બતાતી. આ કઈ મચ્છી છે?
હા, એને આપણે ભાટિયા મગરા કહીએ છે.
હા,
ભાટિયા મગરા, મગરા ભાટિયા, ભાટિયા
મગરા. આપણે અહીંયા આગળ મગરા કહીએ છીએ, ત્યાં પણ કઈક અલગ જાતના ભાટિયા મગરા એવું આવે છે, એવું નામ આપણે અહીંયા આવે છે, પણ અલગ પ્રકારની.
ભાટિયા ભાટિયા.
અને પછી આ વાત કરીએ તો
અફનુસ માહી, એ અફનુસ છે, માહી માહી કહેવામાં આવે છે.
આ કઈ છે?
એ પણ ટેસ્ટી ફિશ છે.
આ બધી ટેસ્ટી ફિશ છે. જો આ રીતનું જે છે અલ્તાફભાઈનું કામ છે. અને જે આગળ આપણે એની વાત કરી એ તમામ પ્રકારની મચ્છીઓ જે છે એ વેચે છે. અને આપણે અંદર એમનું જે છે એ જોઈ લઈએ જુઓ. અને જે કોલ્ડ સ્ટોરેજમાં લોકો રાખતા હોય છે બરફમાં, જેથી કરીને કાંઈ પ્રોબ્લેમ ન થાય. જુઓ આ જે મચ્છી છે તમે જુઓ છો,
આ ફિશને આપણે આને મટ્ટી કહેવાય.
આને કઈ કહેવાય છે?
મટ્ટી, મટ્ટી, મટ્ટી.
મચ્છી. આ જુઓ
સાઉથ ઇન્ડિયનમાં મચ્છી, મચ્છી કે મટ્ટી કે, અને અંગ્રેજીમાં શાયદ આને સાર્ડિન કહેવામાં આવે છે. બહુ ટેસ્ટી મચ્છી છે અને આનો મોસ્ટ ઓફ it આપણે મોસ્ટ ઓફ ખાવામાં યુઝ સાઉથ ઇન્ડિયન લોકો વધારે કરે છે. કાંટાવાળી હોય છે મચ્છી, પણ ટેસ્ટી બહુ હોય, બહુ ડિમાન્ડેડ વસ્તુ છે આ પણ.
જો મિત્રો, આ રીતની જે મચ્છી છે અલ્તાફભાઈને ત્યાં હોય છે, ટેસ્ટી હોય છે અને એકદમ જો ગુજરાતના લોકો જો તમે જોઈ રહ્યા છો તો ખાસ કરીને તમે આ માર્કેટની મુલાકાત લેજો ને એમાં ખાસ કરીને અલ્તાફભાઈની જે પેઢી છે એમાંય તે ખાસ તમે મુલાકાત લેજો.